હારીજના શૈક્ષણિક સંકુલો પાસે જ વરસાદી પાણી તેમજ ગટરના ગંદા પાણી ઉભરાવાની સમસ્યાઓ. Story report by Naresh Thakar, Harij.
હા, નમસ્કાર. હું પણ એક શિશુ મંદિર વિદ્યાલયમાં એક શિક્ષક તરીકે સેવા બજાવું છું. આ સતત વારંવાર રજૂઆતો કરવા છતાં આ પાણીનો નિકાલ થતો નથી અને બાળકો એટલા બધા હેરાન થાય છે કે એની કોઈ વાત જ થતી નથી. તો ક્યાંક ને ક્યાંક સરકારશ્રી કે નગરપાલિકાના કર્મચારીને વિનંતી કે આ પાણીનો નિકાલ કરવા એક શિક્ષક તરીકે મારી નમ્ર અપીલ છે.
લાલજીભાઈ એમ ભીલ, આદિવાસી સામાજિક કાર્યકર. અને બીજું કે કે આ કને એક એક આપણે આ એક શિશુ મંદિર શિશુ મંદિર અંબિકાનગર દરજી સોસાયટી અને ભીલવાસના ભીલવાસને અને રાવણવાસ એ વારંવાર અહીંથી અહીંથી નીકળે છે અને શિશુ મંદિરના બાળકોને બાળકોને જવા આવવાની બહુ ઘણી તકલીફ પડે છે અને વારંવાર આ ગટરો ઉભરાય છે. હારીજ નગરપાલિકાને નવ તારીખે નવ તારીખે કમ્પ્લેન આપે છતાં હજી આજ આજ દિન સુધી આવ્યા નથી. ખરેખર અમને આ આ બાજુ જ અમને અન્યાય કરી રહ્યા છે. ખરેખર અમારે નગરપાલિકા અમારી ઉપર અન્યાય કરી રહ્યા છે અને અને રોગચાળો થવાનો રોગચાળો થવાનો પણ ભય રહે છે ખરેખર. અને નગરપાલિકા જો અમને અમને આ કામ નહીં કરી આપે તો ભવિષ્યમાં અમારે ના છૂટકે ના છૂટકે અમારે ઉપવાસ પર પણ બેસવું જોઈએ હારીજ નગરપાલિકાના હારીજ મામલતદાર કચેરી સામે.
વરસાદી પાણીની ગટર લાઈન છે, લાખો રૂપિયાના ખર્ચે બનાવેલી છે, ખાલી સાફ કરવાની છે તો આ સમસ્યાનો હલ થઈ જાય છે.
તો આ પાણી ભરેલું છે, આગળ નીકળી જશે એમ ને? તમારું કેવું કે આ વરસાદી ગટર લાઈન બનાવેલી છે,
ઝાપટ પડવાથી આ કુંડી બની છે, અહીંયાથી સાફ કરવાની છે, એની જો ઉછેડો જાય તો તો ઘડી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.